દીવાળીના તહેવારો બાદ એકાએક કોરોના વાયરસના કેસોમાં વધારો થતાં આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું. રાજ્યમાં કોરોના વાયરસની ગંભીર મહામારીને લઈને રાજ્યમાં કોરોનાએ માથું ઉચક્યું છે, ત્યારે રાજ્યના આદેશ પ્રમાણે આજે દિવાળીના તહેવારો બાદ રાજ્યની સાથે ઉત્તર ગુજરાતમાં કોરોના કહેર વધતા આજરોજ દિયોદર મામલતદાર કચેરી ખાતે બનાસકાંઠા પ્રયોજન અધિકારી અને અધિક કલેક્ટર એમ બી ઠાકોરના અધ્યક્ષસ્થાને ડિઝાસ્ટર બેઠક મળી હતી, જેમાં આરોગ્ય અધિકારી અને પોલીસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં સતત વધી રહેલા કોરોના વાયરસના કેસોમાં સાવચેતી માટે જરૂરી પગલાં લેવા જરૂરી સૂચના આપી ગામડાઓમાં સરપંચો અને તલાટીઓને તાકીદે અમલવારી કરવા સૂચનાઓ આપી હતી. દિલીપસિંહ રાજપૂત, લોકસામના ન્યૂઝ, બનાસકાંઠા.
તાજેતરમાં દિવાળીના તહેવારોને અનુલક્ષીને બજારમાં લોકોની ભીડ વધારે થવાને કારણે, લોકો સોશિયલ ડિસ્ટન્સ અને માસ્કનો ઉપયોગ ન કરવાના કારણે કોરોના વાયરસના કેસની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ ગયો. તે હવે આ બાબતને કંટ્રોલમાં લેવા માટે સરકારશ્રીએ ત્વરિત નિર્ણય લીધા અને અમારા પ્રાઇવેટના વહીવટદાર વહીવટદાર સાહેબ શ્રી, અધિક કલેક્ટર સાહેબ ઠાકોર સાહેબ શ્રી આ બાબતે અહીંયા હાજર થઈ અને આ બાબતે જે જે કાર્યવાહી કરવાની છે એ વિસ્તૃત ચર્ચા અમારી મિટિંગમાં કરવામાં આવી. કન્ટેનમેન્ટ ઝોનનો અમલ કઈ રીતના કરાવવાનો, ધન્વંતરી રથને જે સેવાઓ છે કઈ રીતની કરવી, કન્ટેનમેન્ટ ઝોનની મુલાકાત, એના જે ઉકાળાઓ છે, મોટા મોટા જ્યાં ગામો છે ત્યાં ઉકાળાઓની વ્યવસ્થા, આ બાબતે સ્વૈચ્છિક સંસ્થાઓને પણ સહયોગ લઈ અને આવી કાર્યવાહી કરવા માટે માન્ય સાહેબશ્રીએ આજે મિટિંગમાં વિસ્તૃત ચર્ચા કરી છે.
સાહેબ, ગ્રામ્ય વિસ્તારમાં લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ થઈ ગઈ છે. કેટલા નિયમોનું પાલન થશે ત્યાં?
હા, એમાં સરકારે જે ગાઈડલાઈન નક્કી કરી છે એ મુજબ જ ત્યાં લોકો હાજરી આપી શકશે, એનાથી કોઈ વધારે ના આપી શકે. ત્યાં જે સરકારે નિયમ કર્યો છે તે પ્રમાણે સેનેટાઈઝનો ઉપયોગ કરવો, માસ્કનો ઉપયોગ કરવો અને સોશિયલ ડિસ્ટન્સ જાળવવું, આવી સરકારની ગાઈડલાઈન મુજબ લગ્નવાળાએ પણ પૂરેપૂરો અમલ કરવાનો રહેશે.